હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું દિવાળી સ્પેશિયલ બટાકાનો લીલો ચેવડો. તો ચાલો આપણે શરૂ કરીએ. તો બટાકાનો લીલો ચેવડો બનાવવા માટે મેં અહીંયા ચાર મીડિયમ સાઇઝના આપણે બટાકા લીધા છે. તો તમારે અહીંયા નાના બટાકા વધારે પડતા નથી લેવાના, આ રીતના આપણે અહીંયા આટલા મોટા લેવાના છે. આનાથી મોટા હશે તો પણ ચાલશે. તો આપણે અહીંયા એક બટાકો લઈ લઈએ, એને આપણે અહીંયા આ રીતે કટ કરી લઈએ. તમે જોઈ શકો છો આપણે અહીંયા આ રીતનું કટ કરી લીધું છે. તો આ રીતને તમારે અહીંયા બટાકાને આ રીતને કટ કરી લેવાનો છે. તો હવે આપણે અહીંયા બટાકાનું છીણ પાડવા માટે આ રીતની આપણે એક છીણી લઈશું. એને આપણે આ એક ચિપ્સ લેવાની છે અને આ રીતે આપણે લાંબી સાઇઝમાં આપણે એને છીણી લઈશું, એટલે આપણો ચેવડો એકદમ સરસ પડશે. તો એક બટાકાને આપણે આ રીતે અહીંયા છીણી લીધું છે લાંબી સાઇઝમાં. તો આ રીતે તમારે બટાકાને છીણી લેવાનું છે. તો હવે આપણે અહીંયા બધું જ છીણને અહીંયા એક પાણીમાં નાખી દઈશું. તો બટાકા કાળા પડી જતા હોય છે એટલે આપણે અહીંયા છીણી અને આપણે અહીંયા પાણીમાં જ નાખી દેવાના છે, નહીં તો આપણે અહીંયા સાઈડમાં રાખીશું તો કાળા પડી જશે. એ જ રીતે અહીંયા આપણે બીજા બટાકાને લઈને પણ છીણ પાડી લઈશું. તો બટાકાને આ રીતે તમારે અહીંયા ગોલ કટ કર્યા પછી તમારી પાસે છીણી કે કોઈ કટર હોય તો એની મદદથી તમારે આ રીતે કરી લેવાનું છે. અને જે ભાગ વધે એ હું તમને અહીંયા બતાવી લઉં છું કે ઉપરનો જે ભાગ તમારો વધારે વધે એને ચપ્પાની મદદથી તમારે કટ કરી લેવાનો છે, નહીં તો આ ધારદાર હોય છે એટલે વાગી જાય, એટલે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે તમારે અહીંયા બટાકાનો છીણ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા બંને એક જ સાઇઝની છે. તો આ રીતે લાંબી સાઇઝમાં આપણે અહીંયા કટ કરી લેવાની છે. જો તમારે અહીંયા ડાયરેક્ટ પાણીની અંદર પાડવી હોય આ રીતે, તો તમે એ રીતે પણ આમ પાણીની અંદર પણ તમે પાડી શકો છો. પણ તૈયારીમાં તમારે પડી જાય છીણ એટલે તમારે અહીંયા પાણીમાં લઈ લેવાનું છે, નહીં તો બટાકા આપણા અહીંયા કાળા પડી જશે. તમે જોઈ શકો છો આપણે બધા જ બટાકાને આપણે અહીંયા કટરથી આ રીતે છીણી લીધા છે. એકદમ સરસ આપણું અહીંયા પતલું અને લાંબી સાઇઝમાં આપણે અહીંયા કટ થઈને તૈયાર છે. તો આ બધા જ બટાકાના કરેલા છીણને આપણે અહીંયા બેથી ત્રણ પાણીએ ધોઈ લઈશું. તો આપણે એકવાર ધોઈ લીધા છે, તો હવે આપણે એને ફરી પણ ધોઈ લઈશું. તો બેથી ત્રણ પાણીએ ધોઈને મેં અહીંયા કાણાવાળી ટોપલીમાં અહીંયા લઈ લીધા છે અને બટાકાનું આપણે અહીંયા બધું જ પાણી નીકળી જવા દઈશું. તો આપણે અહીંયા બધા જ છીણમાંથી પાણી કાઢી લીધું છે. તો હવે આપણે એને એક કપડા ઉપર પાથરી અને બધા જ છીણને આપણે અહીંયા કોરું થવા દઈશું.
તો આપણે અહીંયા છીણને સુકાવા નથી દેવાનું, આપણે એને ખાલી પાણી સુકાય એટલું જ આપણે અહીંયા કોરું થવા દેવાનું છે. તમારે અહીંયા પંખે કોરું કરવું હોય તો તમે એ રીતે પણ પંખાએ પણ તમે અહીંયા કોરું કરી શકો છો. તો બટાકાને લાંબી સાઇઝમાં આપણે અહીંયા કટ કરીને સૂકવ્યા હતા એ બધા જ અહીંયા કોરા પડી ગયા છે. તો હવે આપણે એને એક વાસણમાં લઈ લઈશું. તો બધું જ આપણે અહીંયા ડીશમાં ભરી લીધું છે. તો હવે આપણે એને તળી લઈશું. તો તેલ આપણે અહીંયા ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ પણ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે બટાકાના લાંબી સાઇઝમાં કટ કરેલા છીણને તળી લઈશું. તો આપણે અહીંયા છીણને એકદમ ધીમા તાપે તળવાનું છે, નહીં તો એકદમ લાલ થઈ જશે. તો આ રીતે આપણે બધું જ હલાવતા રહેવાનું છે. તો બધી બાજુથી સરસ ચેવડો આપણો તળાઈ જશે. તો ચેવડાને તળાતા થોડો વાર લાગશે, એટલે આપણે અહીંયા એને ધીમા તાપે જ આપણે અહીંયા થવા દેવાનું છે, ફૂલ ગેસ નથી કરવાનો. તો આપણે અહીંયા બધો જ બટાકાનો ચેવડો સરસ તળી લીધો છે. તો હવે આપણે એને કાઢી લઈશું. તો આ રીતે આપણે અહીંયા એક ચાળણીમાં કાઢીશું તો બધું જ વધારાનું તેલ હોય એ નીકળી જાય. તો બધા જ ચેવડાને આપણે અહીંયા તળી લીધો છે. તો ચેવડાને તળાતા ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગશે. તો આ રીતનો કલર આવે એટલે તમારે ચેવડાને કાઢી લેવાનો છે. હવે આપણે આ ચેવડાને એક વાસણમાં કાઢી લઈશું. તો એ જ રીતે આપણે અહીંયા વધેલા ચેવડાને તળી લઈશું. તો આ રીતે તમારે ચેવડાને તળતી વખતે આ રીતે હલાવતું રહેવાનું છે, તો બધી બાજુથી સરસ તળાઈ જાય. તો આપણે અહીંયા બીજી વારનો ચેવડો પણ તળી લીધો છે. તો તમે જોઈ શકો છો આપણો ચેવડો અહીંયા વ્હાઈટ થયો છે. તો આ પ્રકારનો આપણે અહીંયા કલર ચેવડામાં આવવો જોઈએ. જો તમે ગેસ ફૂલ કરી દેશો તો તમારો ચેવડો લાલ થઈ જશે અને બરાબર નહીં બને અને ચવળ પણ થઈ જશે. તો આ રીતનો કલર લાવવા માટે મીડિયમ ગેસ ઉપર ચારથી પાંચ મિનિટ જેટલો ચેવડાને તળાવવા દેવાનો છે. તો આ રીતે આપણે બધો જ ચેવડાને તળી લઈશું. તો બધો જ ચેવડો આપણે અહીંયા તળાઈને તૈયાર છે. તો હવે આપણે ચેવડાની અંદર ઉમેરવા માટે આપણે અહીંયા દ્રાક્ષ, કાજુ અને આપણે દાળિયાની દાળ લીધી છે, એ આપણે તેલમાં ફ્રાય કરી લઈશું. તો આપણે અહીંયા કાજુને વધારે ફ્રાય નથી કરવાના, નહીં તો લાલ થઈ જશે કાજુ, એટલે આપણે એને થોડાક જ ફ્રાય કરીને કાઢી લેવાના છે. દસ સેકન્ડ જેટલા આપણે એને ફ્રાય કરવાના છે. તો કાજુ આપણે અહીંયા ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે કાજુને કાઢી લઈશું.
તો હવે આપણે અહીંયા થોડી સૂકી દ્રાક્ષ લીધી છે, એને પણ આપણે અહીંયા ફ્રાય કરી લઈશું. તો આપણે અહીંયા દ્રાક્ષ પણ સરસ ફૂલી ગઈ છે અને ફ્રાય થઈ ગઈ છે. દ્રાક્ષને પણ આપણે કાઢી લઈશું. નાની વાટકી અહીંયા અડધી દાળિયાની દાળ લીધી છે, એને પણ આપણે ફ્રાય કરી લઈશું. બધું જ આપણે અહીંયા એકદમ ધીમા તાપે જ આપણે અહીંયા બધું ફ્રાય કરવાનું છે. તેલ વધારે ગરમ હશે તો બધું લાલ થઈ જશે. જો તમારી પાસે આવી દાળિયાની દાળ ના હોય તો ઘરમાં રહેલી દાળને તમારે અહીંયા ત્રણથી ચાર કલાક માટે પલાળી અને કોરી કરીને આ રીતે તળી લેવાની છે. તો દાળિયાની દાળને આપણે અહીંયા થોડી વધારે ફ્રાય કરીશું. તો આપણી દાળિયાની દાળ પણ સરસ અહીંયા તળાઈ ગઈ છે, તો એને પણ આપણે કાઢી લઈશું. તો હવે આપણે ચેવડાનો વઘાર તૈયાર કરીશું. તો વઘાર કરવા માટે આપણે અહીંયા એક ચમચી તેલ લઈશું. તેલને આપણે ગરમ થવા દઈશું. તો હવે આપણે તેલમાં એક ચમચી સફેદ તલ નાખીશું. ત્યારબાદ મીઠા લીમડાના થોડા પાન નાખીશું અને બેથી ત્રણ લીલા મરચાં નાખીશું. તો આ રીતના મેં અહીંયા મોટા કટ કરીને લીધા છે. બધું જ આપણે સારી રીતે સાતળી લઈશું. તો બધો જ વઘાર આપણે અહીંયા સરસ સતળાઈ ગયો છે. તો હવે આપણે આ વઘારને અહીંયા ચેવડામાં લઈ લઈશું. તો હવે આપણે ઉપરથી સહેજ હળદર નાખીશું. ત્યારબાદ બે ચમચી આપણે દરેલી ખાંડ નાખીશું. ખાટો મીઠો સ્વાદ આપવા માટે આપણે અહીંયા દરેલી ખાંડ ઉમેરી છે અને એક ચપટી આપણે લીંબુના ફૂલ ઉમેરીશું. ત્યારબાદ આપણે અહીંયા દાળ તળેલી, કાજુ અને દ્રાક્ષ બધું ઉમેરી દઈશું. બધું જ આપણે ચમચીથી મિક્સ કરી લઈશું. તો આ રીતે ચેવડાને મિક્સ કરવા માટે તમારે એક મોટું વાસણ લઈ લેવાનું છે અને આ રીતે મિક્સ કરી લેવાનું છે. બહાર મળે તેવા ટેસ્ટ સાથે દિવાળી સ્પેશિયલ બટાકાનો લીલો ચેવડો બનીને આપણો તૈયાર છે. તો આ દિવાળી પર મારી આ રીતથી ઘરે જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.